જય દ્વારકાધીશ મિત્રો, તો કેમ છો બધા?
જય દ્વારકાધીશ મિત્રો.
I hope બધા ફાઇન જ હશો.
ફાઇન જ હશો.
તો ફરીથી અમે આવી ગયા છીએ એક નવા વીડિયો સાથે.
ફરીથી આવી ગયા છે એક નવા વીડિયો સાથે.
અને નવરાત્રિ આવી રહી છે અને આપણી હા આપણી ઢીંગલી છે એ એક મહિનાની થવામાં બે દિવસની વાર છે.
હા, બે દિવસની વાર છે.
તો હમ
નવરાત્રિ બાવીસ તારીખે છે અને આ ઢીંગો આપની એકવીસ તારીખેનો મહિનો પૂરો થાય છે, એટલે એકવીસ તારીખે જન્મ થયો.
હા, તો એટલે એમાં એવું છે, આ નવરાત્રિને ત્રણ દિવસની વાર છે અને ઢીંગુને એક મહિનો થવામાં બે દિવસની વાર છે. તો આજે આપણે છે ને એના નાના છે ને ઢીંગુ માટે લાવ્યા છે ચણિયા ચોલી, અને એના પપ્પા લેવા જવાના છે હમણાં દાંડિયા.
ચણિયા ચોલી.
એટલે તો આપણે મેં કીધું હાલો વન મંથનો જે ઓલો ફોટો પાડવાનો હોય ને, તો મેં કીધું એ હવે આપણે ચોલીમાં જ પાડી નાખી. તો ઢીંગુ માટે મસ્ત ચોલી જો મારા પપ્પા લઈ આવ્યા છે.
અને એના મામા લઈને આવવાના છે હમણાં, બસ રસ્તામાં જ છે, આવે એટલી વાર.
તો હા, ઈ ઓન the way એની ચોલી, આ ઢીંગુની ચોલી છે ને ઓન the way છે.
હમ
નવ્યા અને આ ઢીંગુ આપણી બે એક જ દિવસે, એટલે મતલબ એકવીસ તારીખે જ ઢીંગુ છે એ વન મંથ થશે અને નવ્યા છે એ સિક્સ મંથ થશે.
એટલે એકવીસ તારીખને આવ્યું છે, જન્મ થયો. છ મંથ.
હા, તો જો આપણે હવે ડેકોરેશન કરવાનું બાકી છે, તો હવે હું માંડું એ કરવા, એના પપ્પા જાય છે દાંડિયા લેવા અને એના મામા આવે છે ચોલી લઈને. તો જો એના મામા આવે પછી આપણે મસ્ત એનો વિડીયો લઈ લઈ મામાનો અને ઢીંગુ જોડે, અને ચોલી આપણે તમને બતાવી દી દોસ્તો.
હા,
પછી હું માંડું ડેકોરેશન કરવા.
ત્યાંનો અવાજ આવે છે. અને એક આના પગ જો આમથી આમથી આમ ચાલુ જ છે, હાથ પગ જોઈજો કેમ કરે.
હા, એને અત્યારે શાંતિ નથી, પણ એ લગભગ મને એવું લાગે છે કે જ્યારે વિડીયો ઉતારવાનો હશે ને આમ ત્યારે લગભગ સૂઈ જશે.
ત્યારે મળશે. હમ
એને અત્યારે જ આમ રમવાની ને આમ મજા આવે છે.
જો અવાજ આવે છે.
હાલો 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 હાલો, જો દીકરા આમ હાય કરી દેવાય છે, આમ હાય હાય કરી દો, હાય, જય દ્વારકાધીશ, જય માતાજી.
હાય.
જો કેવી ચાની મની થઈ ગઈ.
એની પહેલી નવરાત્રિ છે અને આપણે હવે એનું decoration કરવાનું છે.
હમ it's my first Navratri.
હા, અને એક મહિનાની થશે તો આપને એક મહિનાનું જે આપણે ડેકોરેશન કરીને One Month, તો આપને એ ડેકોરેશન બે થી ત્રણ દિવસ વહેલું કરી અને તે દિવસે મહિનાની થાય એટલે તે દિવસે આપને પોસ્ટ કરશું એમ.
હા હા, એટલે ટૂંકમાં છે ને અત્યારે તો જો આ શું કહેવાય ડેકોરેશન કરી અને વિડીયો અને ફોટો લઈને એ તમને બતાવી છે. બાકી એકવીસ તારીખે જ આપણે આનો ફોટો જે વન મંથનો છે ને ત્યારે જ પોસ્ટ કરશું. તો અત્યારે તો શું કહેવાય કે હા કેમેરા એને લાઇટ જોવી બહુ ગમે.
હમ અત્યારે ત્યાં જ જોઈ છે કેમેરા સામે. હા.
જણાવી ત્યારે પણ આંખો ખોલી જ આમ એકદમ લાઇટ સામું જ જોતી હતી.
હમ
અને જન્મતા એ તો ઠીક છે, જન્મી ત્યારનું બધું બરાબર, પણ આજે શું કહેવાય કે આપણે કેવો આનંદ થાય કે હમણાં બે દિવસમાં મારી દીકરી એક મહિનાની થઈ જશે.
એક મહિનાની થઈ જશે.
હા, એટલે એના માટે મસ્ત જોઈને નાના છે ને ચોલી લઈ આવ્યા છે, તો મને ફોટામાં મોકલી હતી.
ઝડપથી મોટી થાય છે. હા હા,
તો હમણાં એના મામા આવે પછી તમને એ બતાવું દોસ્તો. તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં.
વિડીયોમાં હમણાં આવે એટલે એ પણ.
જો અમારે ઢીંગો હાય કરે, જો હાય કરે.
હમ
હવે શું કહેતા હતા તમે?
કઈ નહીં.
આવે એટલે?
હા, આવે એટલી એટલે વાર એમ.
હા, મામા આવે એટલી વાર. અને જો આને જો આને છે ને આપણે મોટી થાય ને એટલે આપણે ગરબે રમવામાં તો મોકલવી જ છે, કારણ કે અત્યારથી જ એના પગ આમ હાથ પગ આમ એકદમ આમ મોજમાં એન્જોય કરે ફૂલે ફૂલ.
મામા આવે એની જ રાહ જોવાય છે. હા હા, ધ્યાન ચાલે. ગરબા કેવીને બનાવી છે આપણે.
યસ, હાલો તો હવે આવે મામા પછી મળ્યા.
હા ચાલ.
બાય બાય દીકરા, બાય. તો ઢીંગુના મામા આવે છે ચોલી લઈને, તો જો ઈ આવે એટલે આપણે ઢીંગુને મસ્ત ચોલી પહેરાવાની છે. અને અત્યારે તો એ સૂતી છે, જો
જાગે છે.
જાગે છે. તો દોસ્તો ઢીંગુના મામા ચોલી લઈને આવી ગયા છે. જો હાય કર દે,
શું કરે ઢીંગુ? હાય.
ચોલી લઈને આવી ગયો. બતાવ ચોલી બતાવ.
હો,
નવરાત્રી આવી છે ને તો આપણે નવરાત્રીના કપડાં પહેરીને કરવાનું છે શૂટ. તો જો એની ચોલી જો તમે દોસ્તો, નાનકડી એવડી ચોલી છે સાવ.
નાનકડી સાવ મારા દીકરાની.
વાહ, કેવી મસ્ત હે.
કલરફુલ.
અને કલર પણ મસ્ત છે, બ્લેક. આપણી ભૂરી ભૂરી દીકરી પણ મસ્ત લાગશે.
મારા
વાહ, કોટનની ચોલી ને જો ઓઢણી એ કોટનની છે એટલે છોકરાઓના ઓરડા હોય ને લાગે નહીં.
હા, એની
તો જો દોસ્તો કંઈક આવી ચોલી છે બ્લેક. આ એને જરાક મોટી થશે તો આપણે હમણાં એમાં સિલાઈને બધું ભરી દઈ અને ડેકોરેશન કરી લઈ અને પછી હવે પહેરાવીને પછી ફોટોશૂટ કરશી ત્યારે મળ્યા.
મારો દીકરો
તો જો ચોલી આવી ગઈ છે અને હવે એમાં થોડુંક ફિટિંગનું કામ છે ને એ હું કરું છું. અને એના મામા છે એ ઢીંગુને રમાડે છે.
હમ શાંત વાતાવરણ સાવ કા ઢીંગુ?
હાય કર દે દોસ્તોને, hi,
hi, hello.
how are you?
જતા તુજે છે. હમ હમ
એને મજા આવે છે. તો દોસ્તો હવે આપણે ડેકોરેશન બાકી છે, ચોલી આવી ગઈ છે અને એના પપ્પા હવે જાય છે દાંડિયા લેવા.
હા હા હા.
તો આપણે જો હે ને હું આ બધું ફિટિંગનું કરી લઉં, ડેકોરેશન કરી લઉં અને દાંડિયા એ લેતા આવે પછી આપણે મળ્યા.
હે દોસ્તો, તો આ મારી પહેલી નવરાત્રી છે, તો મારા મામા મારા માટે ચોલી લઈને આવી રહ્યા છે. મારા નાના લઈ આવ્યા છે તે બ્લેક કલરની ચોલી. મારા પપ્પા અને મમ્મી મારા માટે ડેકોરેશન કરશે. હમણાં હું નવા મસ્ત કપડાં પહેરીશ અને મને બહુ ઉત્સાહ થાય છે. અને it's my first Navratri, યે! તો બધાને જય માતાજી મારા તરફથી અને મારા પરિવાર તરફથી. હે તો ચાલો દોસ્તો, હું તૈયાર થઈને પછી મળીશ. Bye bye. મારા મમ્મી પપ્પા મારા માટે ડેકોરેશન મસ્ત કરે એટલે પછી આપણે ફોટોશૂટ કરવાનું છે. અને મને અત્યારે થોડી ગરમી થઈ રહી છે તો એટલે હું જરાક રોઉં છું. તો ચાલો દોસ્તો, હવે હું જલ્દી છે ને રેડી થઈ જાઉં, પછી આપણે મળશું ફોટોશૂટ કરી ત્યારે. અને it's my first Navratri, યે યે! તો ચાલો મિલતે હે થોડીક વાર પછી.
તો દોસ્તો આપણે બધી તૈયારી કરી લીધી કમ્પ્લીટ, પણ આપણે ઢીંગુ બેન છે ને એ છાનું રહેવાનું નામ લેતા નથી. આજ ખબર નહીં એને શું થાય છે, એ રોયા કરે છે આમ.
લાઈટે વહી ગઈ ટાઈમે જ.
હા, ટાઈમે લાઈટ વહી ગઈ અને લઈને આવી ગયા છો ને તમે?
યાર યાર
તો દોસ્તો એના માટે દાંડિયા, ગરબો અને આ પપ્પા લેવાય ચોલી. પણ આ મારી છોકરી છે ને એ જરાક આજ કજીએ ચડી ગઈ. ક્યારેક ક્યારેક તો હતા.
તો હું રાખીશ ને તું મને ડેકોરેશન કરવા.
યસ.
જો તો પંખાની સુવિધા કરી, રોતી હતી ક્યારની એટલે
તો દોસ્તો આવી ગયા છે જો ગરબો અને દાંડિયાને લઈને તો આવી ગયા. આપણી ઢીંગલી છે ને એ જો છે ને જરાક આજે ખબર નહીં શું થયું છે તો રોયા કરે છે. તો હા, ટાઈમે લાઇટે ગઈ.
ટાઈમે લાઈટ ગઈ,
તો હવે મારે ડેકોરેશન બાકી પડ્યું છે અને બધું બાકી જઈને પપ્પાએ આ મસ્ત સુવિધા કરી દીધી છે પંખાની. તો હવે છાની રહી ગઈ છે.
ગરમી થાય તો
હા, અને હવે છે ને આપણે હું ડેકોરેશન માંડું કરવાનું, યાસી કેટલી વાર એને હિંચકો નાખશે. તો ચલો દોસ્તો, હા
હિંચકો નાખીશ રાખીશ ને ગરબા અને દાંડિયા લઈ આવ્યો છું, જરાક બતાવી દેજે ઘરમાં.
હાલો બતાવી દો હમણાં જ અંદર જઈને. તો દોસ્તો જો ઢીંગલીને છે ને એને પપ્પા રાખે છે અને હું હવે માંડું ડેકોરેશન કરવા, કેમ કે વાગી ગયા છે આજના સાડા ચાર. તો હવે આપણે ડેકોરેશનમાં વાર બહુ લગાડશી ને તો દી આથમી જશે ને પછી ફોટા સરસ નહીં આવે. તો ચાલો હવે બન મની જાઓ ડેકોરેશન કરવા. અને જો એના પપ્પા છે ને એના માટે ગરબો અને દાંડિયા નાના નાના લઈ આવ્યા છે ક્યુટ, એ તમને બતાવું. જો આ છે એનો ગરબો, ગરબો રે ગરબો, મારી ઢીંગલીનો ગરબો. જો અત્યારે તો એ ગરબો કાંઈ શું કહેવાય ફેરવવા તો નહીં જાય. અને આ એના છે દાંડિયા નાનકડા ક્યુટ. પણ શું કહેવાય ગરબોને આપણે ડેકોરેશન જ્યાં ચોલીએ ભાઈઓ લઈ આવ્યો છે તો એ અને આ એના પપ્પા લઈ આવ્યા હતા. બધું આપણે ડેકોરેશનમાં કઈ રીતે એડજસ્ટ કરીએ હવે એ તમે જોજો દોસ્તો. તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં.
તૈયારી કંઈક જો આવી ચાલી રહી છે, આટલું કર્યું છે ડેકોરેશન. અને જો કંઈક કબાટમાંથી ગોતે છે ને હવે હું ગોતે બધું જોઈએ આપને.
યસ, તમે જો ખાલી એ બધું હું કરું.
હમ ને ઢીંગુ જો આમ એ ઘોડિયામાં સૂતી છે અને મમ્મી વા કંઈક જો ઘઉં કે કંઈક ચોખા કરતી હોય ને એવું લાગે. ઢીંગુ આપણી જાય જો થોડી થોડી હલે છે એવું લાગે, પણ લાઇટ આવી નથી. એટલે આમ પંખાની તો ઓલો પંખો જે ચાલુ હતો ને એ યુપીએસ પૂરું થઈ ગયું, બેટરી પૂરી એટલે એ બંધ થઈ ગયો. એટલે પછી દરવાજેથી સીધે સીધી ઓલી બાજુથી હવા આવે ને એ રીતે રાખી કે એટલે એને ગરમી ના થાય. અને અહીંયા કંઈક ડેકોરેશન તૈયાર જે આમ કરે છે, નવા નવા જુગાડ કરી કરી ડેકોરેશન કરે છે.
હમ
જો અવાજ આવે એ ઢીંગુનો.
તમે જાઓ.
જો રોવાનું નથી, બરાબર? બધું કરવાનું પણ રોવાનું નહીં.
ટ્રીપ થાય પાછું.
શું રોવાનું નહીં? ફરી રોઈ જો કાંઈ પછી મોટી થઈશ ત્યારે કાંઈ લઈ નહીં દઈએ. રોવાનું નથી, બરાબર? શું કીધું? રોવાનું નહીં. તો એ રોસ
જો હાલશે ગરબો.
જો આ રીતના કંઈક ડેકોરેશન કરે છે. ચાલો હવે જરીક થોડુંક ડેકોરેશન વધારે કરી લઈએ ને પછી આપને બધું બતાવશું, બરાબર ને?
પછી હમ બરાબર. અને જો એને ઘૂઘરી વાળા દાંડિયા,
ચાલો હવે હું ઢીંગુને સાચવું. એ ઘૂઘરી તો બરાબર છે, આને સાચવું હવે, નહીં તો રોશે વધારે.
હા એનું સાચું
જોઈ રહ્યો જોતા જા બધા you family આપને જોશે હો, તું વાયડી થઈશ તો એટલી એટલું બધું રોવાય.
એમ કહેશે બધા કોમેન્ટમાં.
હા તો દોસ્તો આપને ત્યાં પહેલે અંદર તો દોસ્તો આપને ઘરમાં છે ને ડેકોરેશન કમ્પ્લીટ કરી લીધું અને હવે છે ને થોડાક ફૂલથી ડેકોરેશન કરવું ને એટલે થોડાક ફૂલ તોડવા આવી ગયા છીએ આપણે.
તોડી લીધા હે થોડાક, જો હવે કઈ લઈ આવી નથી તો આમાં જો ભરી લીધા.
તોડીએ લીધા, આપને જોઈ થોડાક છે એટલે તોડી લીધા.
અને આમાં ધ્યાન રાખવું પડશે કેમ કે આમાં ઈયળ આવી ગઈ છે ને, તો આપણે ઢીંગુને ઈયળ કરડી ના જાય ને એટલા માટે આપણે ઝાટકી ઝાટકીને જો આમ ચેક કરી કરીને જ ફૂલ તોડવાના છે.
હમ હમ
અને દિયાથમાં આપણે શું કહેવાય અંદર વયા જાય, કહેવાય કે દિયાથમાં પહેલાં બધું જે આ ફૂલ ઝાડવાને અડાઈ નહીં અને અંદર વયું જવાય.
હમ
તો આપણે જલ્દી જો દી થોડોક જ રહ્યો છે હવે તો ફટાફટ હું તોડ લઉં અને ટાઈમ વેસ્ટ કર્યા વગર હવે ડેકોરેશન ઓલમોસ્ટ કમ્પ્લીટ થવા આવ્યું છે. તો આ ફૂલનું થોડુંક બાકી છે ને એ કરી લઈ એટલે રેડી છે. ચાલો ફૂલ તોડ લો.
ચાલો તો અંદર હવે જઈને દેખાડી થઈ ગયું ને ડેકોરેશન એ.
હા હા બોલ
અને આપણે ઢીંગુ જાગી ગઈ છે હો.
એવું.
હા
હાલો તો હવે જાગી ગઈ છે તો એને મસ્ત કપડાં પહેરાવી દઉં અને હવે ફોટો પાડી લઈએ.
હમ હમ ઘણા
ચાલો હવે ફૂલ આટલા ઘણા. ચાલો તો દોસ્તો ફાઇનલી ડેકોરેશન is complete.
Complete.
પણ આજે આપણા ઢીંગુ એને હા ને ખબર નહીં એને આમ આ ફોટો નથી પાડવો કે શું છે, આજે રોય જ છે અને અત્યાર સુધી હજી સૂતી નથી.
રોયા જ રાખે છે.
હજી જો આમ આંખો ખોલે વરી બંધ કરે, વરી ખોલે વરી બંધ કરે.
હા રોયા રાખે છે.
મને એવું લાગે છે કે ચણિયા ચોલીનો ફોટો લગભગ રાત્રે પાડવો પડશે.
હા નીંદર કરશે ત્યારે અમે ડેકોરેશન.
તો અત્યારે ફાઇનલી આપણે ડેકોરેશન તો કરી લીધું, પણ ડેકોરેશન કરી અને ક્યારના ફ્રી થઈ ગયા ને છ વાગ્યાના, પણ અત્યારે વાગશે આઠ.
હમ હમ
પણ ઢીંગુ આજે ખબર નહીં આમ એવું આમ એને વિચાર લીધો કે મારે આજ ફોટો પાડવો છે પણ મોડો મોડો રાતે પાડવો એવું વિચાર.
હમ આઠ વાગશે. પાડવા નથી દેવો, હેરાન કરે.
હા હેરાન, કેમ કે એના પપ્પાએ બહુ મહેનત કરી છે, મેં થોડીક વધારે મહેનત કરી એવું લાગે છે.
હા
થાકી ગઈ હું ફૂલે ફૂલ.
બે મહેનત કરી છે, થાકી ગયા.
કેમ કે આમ શું કે વાહામાં ને આમ દુખે છે કે આપણે, હા, અને પગની એડી દુખે છે કે હવે ઢીંગુ જો ફોટો પાડવા દે ને મસ્ત આપણી મહેનત વસૂલ થઈ જાય ને તો બસ છે.
બેસી બેસીને કામ કરીને. હા, તો સારું.
અને જો આમ મારા હાલ બે હાલ કરી નાખ્યા હે ઢીંગુ એ હાલ, હજી એક મહિનાની થઈ છે.
જો આપનું આ ડેકોરેશન દેખાડી. જો, it's my first Navratri અને એક મહિનાની થાય એટલે એક એક નંબર લખી નાખ્યો છે આપણે.
Hello, it's my first Navratri, One month.
અને આ રીતનું કંઈક આપણે ડેકોરેશન કર્યું છે આવી રીતના આપણે.
હમ હમ આમાં એમ થાય કે સહેલું છે પણ બહુ વાર લાગી છે, કેમ કે હું ચાર વાગ્યાની મંડાણી હતી તો સાત વાગે કમ્પ્લીટ થઈ ગયું.
હમ પણ બહુ વાર લાગી. હા. હમ
એમાં એવું,
પણ એમાં વચ્ચે પાછી આ ઢીંગુ આપને રોતી હતી ને એટલે થોડુંક એમાં ટાઈમ વયો ગયો.
હા હા
પણ ત્યારે એ રાખતી હતી ને ભાઈ હું કામ કરતો હતો, આમ ડેકોરેશન હું કરતો હતો.
હા, અને એમાં થોડુંક પરફેક્શન વાળું કામ છે ને એ આનું હશે,
હમ હમ.
એ પરફેક્ટ કરવામાં જ બહુ વાર લાગી ગઈ.
નિરાતે અમે કેમ કે વાર એટલે લાગી, હું એ નિરાતે કરતો હતો કેમ કે અમે રોતી હતી ઢીંગુ, તો અમે કાંઈ કામ ના અહીંયા ફોટોશૂટ તો થાત નહીં, એટલે પછી હું નિરાતે સરખું કરતો હતો એમ વ્યવસ્થિત. એટલે
યસ, હાલો તો હવે ફાઇનલી થઈ ગયું છે અને થાય કાંઈ ફૂલ હી.
હમ હા, હવે જો થોડીક વાર ઢીંગુ તો
હવે જોઈ જો અત્યારે ફોટો પાડવા દઈએ, થોડીક વાર સૂતી છે તો સૂઈ જાય, એક નીંદર મસ્ત ઝોલો મારી લે ને તો પછી જો ફોટો પાડવા દઈએ તો ભલે ઠીક છે, નહીં તો પછી રાત્રે ઉઠે ત્યારે એનો વારો લેવો જોઈએ, કેમ કે આ મહેનત કરી છે તો વસૂલ કરવી પડશે.
હા ત્યારે કરશું, કરવું જ પડે ને એમ.
એટલે હાવ એમ રોવરાવીને આપણે મહેનત ના વસૂલ કરાય, માંગ્યું ઘોયરું.
ના કરાય, ના થાય તો કાંઈ નહીં, આટલું ડેકોરેશન વિડીયોમાં આવી ગયું તો એ ઘણું.
હા બસ. અને સોરી, અમુક એવા વર્ડ અત્યારે નીકળી જાય છે મોઢામાંથી ના બોલવાના, તો એના માટે સોરી દોસ્તો.
શું
અને પણ હવે આપણી છોકરી શું કહેવાય રોઈ અને રોગી આમ વધારે હેરાન થાય એના કરતાં એવો એવી રીતે ફોટો આપણે જ નથી પાડવાનો.
હા
બને ત્યાં સુધી શાંતિથી મસ્ત સ્માઇલ આપે એવી રીતે જો ફોટો પાડવા દઈએ ને તો જ આપણે ફોટો મસ્ત પાડી લઈ, અને નકર પછી સૂતી હશે ત્યારે તો પાડવા જ દેશે.
હા એવી રીતે. હમ ત્યારે હા
અને પપ્પા એના માટે બ્લેક કલરની મસ્ત ચોલી લેવા કે આપણી, હા બ્લેક તો ખાલી પટો જ છે, હા
બ્લેક નથી આખી, એમાં બ્લેક પટ્ટો છે ખાલી, બાકી લાલ પીળો ને એવું છે કલર,
હા એમ રંગીન છે લ્યો ને.
રંગીન કલરફુલ.
અને દાંડિયા પણ લેવાય ને પપ્પાથી બહુ મસ્ત જો લાગે.
હા, દાંડિયા એ લાલ ને પોપટી એ ટાઈપના છે, મસ્ત હજારીયા દેખાડો.
મારા પપ્પા ચોલી લેવાના, ઢીંગુન પપ્પા
જો અત્યારે તો દાંડિયા રસ નહીં રમે, ગરબી નહીં રમે.
દાંડિયા રાસ નહીં ગરબી ગરબે, હા.
હા, એટલે દાંડિયા કે ગરબી, અત્યારે તો ગરબી નહીં રમે, પણ મોટી થાય ત્યારે.
પણ આવતે વખતે મને એમ છે કે આવતે વખતે હા દાંડિયા લઈને રમશે નહીં પણ ચકરા મારશે દાંડિયા લઈને.
હા, આવતે વર્ષે જ આમ હાથમાં લઈને ચકરા મારશે ને દાંડિયા દાંડિયા લઈને આટા મારશે. ઓ પછી આપને કાંઈ ડેકોરેશન કરશી, રંગોળી કરશી, એ બધું વીખવામાં જ રહેશે.
હમ અને હા બીજી વાત ઈ કે આપણી વન મંથની ઢીંગુ એકવીસ તારીખે થાય અને પાછી એકવીસ તારીખ છે ને દિવાળીના દિવસે આવે છે, તો તે દિવસે ફટાકડા વાળું ડેકોરેશન આપણે કરશું.
હમ હા હા હા, ફટાકડા.
તો હમણાં જ યાસિક કહેતા હતા કે કે આ દર વખતે દર મહિને આવી રીતે કરવાનું ને. મેં કીધું હો, તો આવતે વખતે,
હા, પેલી વારમાં જ શું કઈ થાકી ગયા છે, થાકી ગયા એટલે આમ શું કઈ થોડુંક તકલીફ પડી એમ, રોતી હતી ને એટલે થોડુંક એવું થાય, હાયલા રાખે.
હા આવતે વખતે ફટાકડા ફોડવાના. હા આપણે આવતી વખતે શું કહેવાય, રંગોળી વાળી કરવી છે.
હમ હા, એ બીજા મન મહિનામાં જ્યારે આપ ડેકોરેશન કરીને એ જોવા માટે તમે જરીક કોમેન્ટ કરજો.
કમેન્ટ કરજો અને સજેસ્ટ કરજો કેવું ડેકોરેશન અમારે કરવું.
હા, કંઈક એવા વિડીયો કે મોકલજો કે આપને જોઈએ, બરાબર.
હા હમ
બાકી તો આપણે ક્યાંકથી ને ક્યાંકથી એવા ડેકોરેશન જોઈએ અને આપની રીતે આ તો એમને એમ ક્યાંય જોયું નહોતું, એમને એમ ડેકોરેશન આપને કર્યું હતું.
કર નાખ્યું. હા, એક આજી ઓલો લખેલું છે ને એ આપણે ક્યાંક વાંચ્યું હતું.
હમ હા, એ રીલ્સ આડી આવતી હોય એટલે પછી એમાંથી જોઈને આપને એમ કરી નાખ્યું કે આપને ઢીંગુની પહેલી નવરાત્રિ છે એમ.
હા, એટલે એમાંથી એમ જોઈને વિચાર્યું કે આવી રીતે કરી એમ. હા, અને નવિયાની છઠ્ઠી નવરા એટલે સોરી પહેલી જ નવરાત્રી છે, પણ છઠ્ઠા મહિના છગડો આવશે, આ એકડાની જગ્યાએ છગડો આવશે.
It's my first Navratri. છઠ્ઠી. હા,
તો ચાલો હવે જોઈએ આપણે ઢીંગુબેનને રેડી કરી દઉં, જો થાય તો રોય નહીં તો એક ફોટો પાડી લઈએ.
ચાલો હવે તો પછી આપને અહીંયા રાખી સુવડાવી અને મસ્ત ફોટોશૂટ કરી લઈએ.
હા,
ચાલો કરી લઈએ.
અને હા દોસ્તો, એ ઓલા કોમેન્ટ કરી દેજો, અમારે ઢીંગુને નજર ના લાગે કોઈની.
હા, નજર
બધા એમ કહેતા હોય કે બહુ તમે વિડીયો ઉતારો ને તો કે નજર લાગી જાય.
એવું ના હોય. ઘણા આપને ના જો વિડીયો યુટ્યુબ કે ઇન્સ્ટામાં કે ગમે ત્યાં જોતા હોય, નાના છોકરા છોકરાઓના તો ઘણા વિડીયો આવતા હોય, તો એને એવું નહીં તો.
આવતા હોય, હા એ તો મને પણ આઈડિયો છે. પણ જો એમાં એવું થાય કે છોકરાઓને કાંઈક પણ દુઃખ થતું, તકલીફ, જેમ કે ગેસ થતો હોય પેટમાં અથવા તો રોય, એટલે એમ કહે કે જો એ નજર લાગી ગઈ ને તો એટલે રોય છે.
હા
પણ એવું ના હોય, એને કંઈક થતું હોય પણ એ બોલી ના શકે એટલે રોઈને એમ કહેતું હોય કે મને આ થાય છે, એટલે બધાને એવું લાગે, પણ એવું હોતું નથી.
હા,
પણ દોસ્તો, અને કદાચ હોય તો પણ એવી દુઆ કરજો કે કોઈની નજર ના લાગે.
ના લાગે.
તો ચાલો હવે એને રેડી કરી, હા પછી મળ્યા કરી લઈએ.
આપને રેડી કરીને પછી આને ફોટોશૂટ ને બધું કરી લે.
હા હા, ઢીંગ હા યે હા.
ચાલો.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ. જો દોસ્તો, આવી રીતે કંઈક ફોટા પડી રહ્યા છે અમારી ઢીંગુડીના.
ઢીંગો
જો આમ એ રોવાનું ને બધું ચાલુ છે ને પપ્પા પાડે ફોટા. પાડી લ્યો મસ્ત. થોડીક રોઈ છે પણ વાંધો નહીં. હવે એને ચોલી ગમતી નથી હું. હાલો દોસ્તો, હવે બસ છે, ફાઇનલી ફોટોશૂટ થઈ ગયું છે. જો આવું છે દોસ્તો કંઈક બિહાઇન્ડ the scene. હું હાલે
ફોટો.
બસ હવે હે ને જલ્દી પાડ લઈ, કેમ કે આ હવે એને નીંદર આવે છે, બીજું કાંઈ નહીં. પડી ગયા?
ઓહો,
ચાલો તો હવે તેડ લઉં છું. ચાલો આવી મમ્મા, આવી દીકરા.
આજ બહુ રોયો.
આજ બહુ રોય, આજે એને ફોટોશૂટ કરવું નથી ને અમારે કરાવવું છે એવું હે બધું.